નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના દિપક નાઇટ્રેટના કાયમી કર્મચારીએ નોકરીના અંતિમ સપ્તાહમાં જીવન ટૂંકાવ્યું છે, જેમાં ગત સાંજે ગળે ફાંસો ખાધેલી હાલતમાં તેમનો મૃતદેહ મળી આવ્યો છે. વડોદરાના નંદેસરીમાં દિપક નાઇટ્રેટ નામની કંપની આવેલી છે. આ કંપનીમાં કામ કરતા અને યુનિયનના નેતાએ રિટાયર્ડ થવાના એક સપ્તાહ પહેલા જ કંપનીના પ્લાન્ટમાં ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું છે. આ ઘટના અંગે તેમના પુત્રને જાણ કરવામાં આવતા તે દોડી આવ્યા હતા. પુત્રની હાજરીમાં પોલીસે કંપની પરિસરમાં મૃત પિતાના દેહને નીચે ઉતારીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. પિતા કોઈ પણ પ્રકારની ચિંતામાં હોવાની વાતથી પરિવાર અજાણ છે. હાલ મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. વડોદરાના નંદેસરીમાં આવેલી દિપક નાઇટ્રેટ કંપનીમાં સનાભાઈ ગોવિંદસિંહ રાઠોડ કાયમી કર્મચારી તરીકે કામ કરતા હતા. સાથે જ તેઓ યુનિયનના નેતા હોવાથી સાથી કર્મચારીઓનો અવાજ બનીને કંપની સત્તાધીશો સુધી મૂકતા પણ હતા. ગત સાંજે તેમણે કંપનીમાં ગળે ફાંસો ખાઈને પોતાનું જીવન ટૂંકાવ્યું હોવાની ઘટના સામે આવી છે. આ અંગે કંપની સત્તાધીશોને જાણ થતાં તેઓ દોડી આવ્યા હતા. સાથે જ નંદેસરી પોલીસને પણ જાણ કરવામાં આવતા તેઓ પણ દોડી આવ્યા હતા. દરમિયાન મૃતકના પુત્રને ટેલિફોનિક જાણ કરીને કંપનીએ બોલાવવામાં આવ્યા હતા. મૃતકના પુત્રએ મીડિયાને કહ્યું કે હું કંપનીમાં કામ કરતો હતો, તે દરમિયાન મને મારા પિતાની કંપનીમાંથી ફોન આવ્યો અને કહ્યું કે તમારે તાત્કાલિક આવવાનું છે, અમે ગાડી મોકલી રહ્યા છે. પહેલા કંઈ સમજાયું નહીં, પરંતુ બાદમાં તેમણે પિતાએ અંતિમ પગલું ભર્યું હોવાની વાત જણાવી હતી. જે બાદ હું ત્યાં પહોંચ્યો હતો ત્યારે પોલીસ અને કંપનીના સત્તાધીશો હાજર હતા. મારી હાજરીમાં જ તેમને મૃતદેહને ઉતારીને વધુ કાર્યવાહી અર્થે લઈ જવામાં આવ્યો. મારા પિતાને કોઈ ચિંતા હતી કે કેમ તે અમે જાણતા નથી. અમે તેમને કંઈ પૂછીએ તો તેઓ જણાવતા ન હતા. અમે આ મામલા પાછળનું કારણ જાણવા ઈચ્છીએ છીએ. મારા પિતા આ મહિનાની 31મી તારીખે રિટાયર્ડ થઈ રહ્યા હતા અને તેમણે ગત સાંજે આ પગલું ભરી લીધું છે.
ગઈકાલે એકચ્યુઅલીમાં મને મારા 7:30ની, 6:45ની આસપાસ મને કંપનીમાંથી ફોન આવ્યો હતો કે અમે તમને લેવા માટે આવીએ છીએ, તમે પ્લાન્ટ પર આવો એમ. તો મેં કહું, હું તો મારા કંપનીમાં છું, હું કેમનો પ્લાન્ટ પર આવી શકું અત્યારે એમ. અને તમે ક્યાંથી બોલો છો? તો કે હું દીપકમાંથી વાત કરું છું. તો કે તમે પ્લાન્ટ પર આવો. મેં કહું, એમ એમ મારથી ના હોય, મારા ફાધર છે, તમે લઈ જાઓ એમ. પછી એમને ફોન કટ કર્યો અને બીજા એક એચઆરના સાહેબ છે, એમના થ્રુ કંઈક કોન્ફરન્સમાં મારી સાથે વાત કરાવડાવી કે તમે કે ત્યાં આગળ પ્લાન્ટ પર આવો, તમારા પપ્પા એને આત્મહત્યા કરી છે એમ. તો મેં એમને પૂછ્યું કે મારા ફાધર અત્યારે હાલમાં જીવે છે કે પછી ઓફ થઈ ગયા છે? તમે જે બી હોય મને સરખી રીતના કહો તો મને બી આવતા ખબર પડે એમ. તો એમને મેં કહ્યું મને ફેક્ટ આન્સર જોઈએ એમ. તો એમને કીધું કે હા, કે તમારા ફાધર જે છે એમની ડેથ થઈ ગઈ છે. તો કે સારું, કે કશો વાંધો નહીં. મેં કહ્યું સાહેબ હું આવું છું. તો કે ના, તમે વેઇટ કરો, અમારી ગાડી તમને લેવા માટે એરપોર્ટ પર આવી રહી છે. એટલે ત્યારે પછી એરપોર્ટ પર આવીને પછી ત્યાં આગળ મેં જોયું મારા પપ્પાની જે હાલત હતી. એમણે મને કીધું કે તમારા ફાધર આ રીતના પેનલ રૂમની અંદર આ રીતનું પગલું એમને ભર્યું છે, તમે જઈને તમે જોઈ શકો છો. અને ત્યાં આગળ નંદેસરી પોલીસ સ્ટેશનના જે પીએસઆઈ છે, પીઆઈ છે, બધા પોલીસના સ્ટાફ બી ત્યાં આગળ હતા. મારા ગયા પછી મારા પપ્પાને એ લોકોએ ટચ કર્યું, મેં જોયું એ બધું. ત્યાર પછી અમારી સામું એમને મારા ફાધરની જે બોડી હતી એ એમને નીચે ઉતારી પછી.
શું કારણ હશે? તમારા
હવે એ તો હવે સાહેબ જો એ કેટલા એમને શું છે ને શું નહીં એ તો ઘરે કોઈ ડિસ્કસ કરતા નતા એવા, બરાબર. અને અમે કશું એમને પૂછીએ કે પપ્પા કંઈ તમને ટેન્શન છે, કશું હોય તો અમને કહો તો અમે કંઈક નહીં, પણ એ અમને કશી વાત જ નતા કરતા. એટલે એનું કારણ તો મારા પપ્પા જોડે રહસ્યમય થઈ ગયું છે.
કંપની તરફથી કોઈ દબાણ આપવામાં આવતું હતું તમારા ફાધરને કે એવું કંઈ લાગે છે આપને?
મારા ફાધર યુનિયનમાં હતા, એટલે તમે સમજી શકો છો, બરાબર છે.
એટલે કહી શકાય ને કે કંપની તરફથી કોઈને કોઈ પ્રકારનું પ્રેશર હશે, એના કારણે જ આ પગલું ભરાયું.
જો સાહેબ, મારા ફાધર 31 તારીખે મારા ફાધર રિટાયર થતા હતા, બરાબર.
હવે એ 30 તારીખે તો રિટાયર થવાના 31.
અને આ 31 તારીખના પહેલાં આ એમને જે પગલું ભર્યું એ તો મને બી માનવાનું નથી આવતું કે શા કારણથી ભર્યું હશે ને શા કારણથી નથી ભર્યું. એટલે આમાં હું શ્યોરિટી તો નથી આપી શકતો કે આ કે ભાઈ એમને કંઈક પ્રેશર હશે કે નહીં હોય, શું છે ને શું નથી એમ. એટલે હું એવું શ્યોરિટી સાથે નહીં કહી શકતો કે એમને કંઈ પ્રેશર હતું કે નહીં.
એચઆરમાંથી કોણ આવ્યું હતું? એચઆરમાંથી તમને મળવા માટે અહીં આગળ આવ્યા હતા? હા, દિપક નાઇટ્રેટમાંથી કોણ તમને અધિકારી મળ્યો?
અત્યારે એ તો ખાલી એ તો એટલે આ સંજય સાહેબ, ખાલી સંજય સાહેબ છે એચઆરના, એ આવ્યા છે એમના કંપનીમાંથી.
તમે એમને પૂછ્યું તો કઈ જવાબ આપ્યો તમને એમને?
ના ના, કશું વાતચીત નથી થઈ અમારે. ના, અને એમને આવ્યા, મને કીધું કે આપણે આ રીતની વાતચીત થઈ ગઈ છે સાહેબ, તમારું તો પપ્પાનું આ રીતના પીએમ કરી દેશે અને જે આગળની કાર્યવાહી છે, દીપક ફાઉન્ડેશન જે અહીંયા આગળ ચાલે છે, દીપક ફાઉન્ડેશનના સાહેબ આવી ગયેલા, કોર્પોરેટમાંથી બી એક સાહેબ આવ્યા હતા, એ લોકોએ બધી વાતચીત કરી અને મારા પપ્પાનું જે આગળની જે પ્રોસેસ હતી એ પ્રોસેસ એમને પૂરી કરાવી.
હવે તમારી શું ડિમાન્ડ? હવે આગળ શું ડિમાન્ડ?
હવે ડિમાન્ડ તો ખાલી સાહેબ એટલું જ છે કે મારા ફાધરે જે આ કર્યું છે એનું બસ મારે હું કશું કોઈને કરી નથી લેવાનો, બસ ખાલી મારે એટલું છે કે મારા પપ્પાએ આજે કર્યું એની પાછળનું જે બી કારણ હોય, બરાબર, તેનું એને અમે એની ઊંડાઈ સુધી પહોંચવે પોલીસ, બસ.
ના, હવે અંદરથી બહાર આવે હું નીકળે એટલે હું તમને ફોન.
અને પોલીસે કીધું છે કે અમે તમને સાથ સહકાર બધું આપીશું.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.